આપણે આગળ માવજી સોનીનો પ્રસંગ જોયો. હવે પેજ નંબર 11 ઉપર છે બખાન ખાનનો પ્રસંગ. નિત્ય લીલાનું સ્વરૂપ, શ્રી યમુનાજીના તામસ યુથની વિરજા સખી, પ્રભુશ્રીનું શરણદાન. સંવત 1664ના પરદેશમાં વિજાપુર મધ્યે. વિજાપુરમાં અદ્ભુત પરાક્રમ બળ દેખાડ્યું. એક મ્લેચ્છ બાદશાહનો ઉદ્ધાર કીધો અને રાજ્યમાં થતી ગૌહિંસાને બંધ કરાવી તેવું પ્રતાપ બળ આપશ્રીએ દેખાડ્યું. સંવત 1664ના પરદેશમાં પ્રભુજી બુરહાનપુરથી વિજાપુર પધાર્યા. ગામના વૈષ્ણવો ખૂબ જ ધામધૂમથી સામૈયું કરીને ગામમાં પધરાવી ગયા. આપશ્રીનો મુકામ લક્ષ્મીદાસ મુલા નામના વૈષ્ણવના ઘરે રાખ્યો હતો. તે દિવસે અક્ષય તૃતીયાનો દિવસ હતો. ઉષ્ણકાળનો ઉત્સવ હોવાથી ઉષ્ણકાળના સર્વ શૃંગાર આપશ્રીએ ધારણ કર્યા હતા. ચંદન ભીનો વાઘો પહેર્યો હતો. કેસરી તિલક, કેસરી વાઘો અને કેસર મિશ્રિત ચંદન શ્રી અંગ ઉપર ચરચ્યું હતું. કંચનમણીના આભરણ ધારણ કર્યા હતા અને આપશ્રી પોતાની બેઠકમાં ખૂબ જ આનંદથી બિરાજી રહ્યા હતા અને વૈષ્ણવ જૂથ આપશ્રીના વચનામૃતનું શ્રવણપાન કરી રહ્યા હતા. બીજાપુરમાં બખાનખાન બાદશાહ રાજ્ય કરતો હતો. તેના મનમાં આવું આવ્યું કે ગોકુલના ગુસાઈ પધાર્યા છે તો તેને જોવા માટે જોઈએ. તેમ વિચારીને બખાનખાનને વૈષ્ણવે પૂછ્યું, તમારા ગુરુ અહીંયા આવ્યા છે તો તમે તેમના દર્શન મને કરાવશો? વૈષ્ણવે કહ્યું કે વિનંતી કરીને પૂછી જોશું. ત્યારે વૈષ્ણવે શ્રીજીને વિનંતી કરીને પૂછ્યું, જે રાજ, ગામનો બાદશાહ આપના દર્શન કરવાની ઈચ્છા રાખે છે. ત્યારે શ્રીજીએ કહ્યું કે ભલે આવવા દ્યો. ત્યારે વૈષ્ણવે બાદશાહને કહ્યું, ખુશીથી આવો, રાજની આજ્ઞા છે. બાદશાહ બખાનખાન દર્શન કરવા આવ્યો. શ્રી ગોપાલલાલજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને દર્શન કરતા માત્રમાં તેના મનમાં એવું થયું કે હું શ્રીજીના ચરણ સ્પર્શ કરું. ત્યારે તેણે મનમાં વિચાર્યું કે હું તો મ્લેચ્છ છું, તેથી તેમનો સ્પર્શ કરું તે ઠીક નહીં. મારું મન રાખે તો પરિશ્રમ પડશે અને તેમને સ્નાન કરવું પડશે. આમ વિચારીને બેસી ગયો અને તેનું ચિત્ત શ્રીજીના સ્વરૂપમાં લાગી ગયું. મનમાંના વિકારો નાશ પામવા લાગ્યા. ધ્યાન મગ્ન થઈને નિરખી રહ્યો. આપશ્રી પોતાની બેઠકે બિરાજીને વચનામૃત કરી રહ્યા છે. તે વચનામૃતમાં પ્રભુશ્રી પુષ્ટિ પ્રેમલક્ષણા ભક્તિનું વૃત્તાંત વૈષ્ણવને સમજાવે છે.
કે જીવ પ્રેમલક્ષણા ભક્તિ વિના બીજા ઘણા સાધનો કરે પણ તેનાથી તેને ભગવતી પ્રાપ્તિ થતી નથી. દેહ દમનનું મિથ્યા કષ્ટ ભોગવે છે. જેમ કે કોઈ ગૃહત્યાગ કરે અને કંદરામાં જઈને વસે અને કંદમૂલનું ભક્ષણ કરે, ત્રિજટા વધારે, તીર્થ સિધાવે અને ભસ્મ લગાવત હે, કેશ વધારે અને પંચાગ્નિ કરીને દેહનું દમન કરે. એવા ઘણા ઉપાય સાધનાના કરે પણ તેમાં તેને ભગવદ્ ચરણારવિંદના આશ્રય વિના શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ ક્યાંથી થાય? જો આગળ જે કહ્યા એટલા સાધન કરે પણ મનની મિથ્યા કલ્પના ન છૂટી, મન શુદ્ધ ન થયું તો પ્રાપ્તિ ક્યાંથી થાય? એવા મનને વશ કરવા માટે સત્સંગ કરવો જોઈએ. સત્સંગ વિના મન વશ ન થાય, નિર્મલ ન થાય. જો સત્સંગનું મન નિર્મલ હોય તો પુરુષોત્તમની પ્રાપ્તિ ભલી ભાતે થાય, તેમાં કાંઈ શ્રમ ન પડે. આપશ્રીના વચનામૃત સાંભળતા તેનું ચિત્ત શ્રીજીના સ્વરૂપમાં લોભાઈ ગયું અને તે વિચારવા લાગ્યો, એ તો ઈશ્વર છે, કારણ સર્વ વર્ણના ગુરુ તો બ્રાહ્મણ છે, પણ આ તો શ્રી આચાર્યજીનો વંશ છે, તેમાં આ તો મારા ચિત્તમાં સાક્ષાત ઈશ્વર છે એમ ભાસે છે. ત્યારે તે મુખારવિંદનું દર્શન કરવા લાગ્યો. તેમાં તેને એવો ભાસ થયો જે એ ઠાકોરજીની આંખ મેં કહું છું અને મારી આંખમાં ઠાકોર છે, તો તેના શરણમાં જવા અહિત શું હોય? આમાં તો મારું કલ્યાણ છે. અને તેના ચિત્તમાં એવું આવ્યું, જો હું કાંઈ ભેટ કરું તે જાતનો તો મ્લેચ્છ નથી, પણ તેનું કર્મ મ્લેચ્છ હતું, તેને શ્રીજીનો આશ્રય નથી, તેથી તે સેવક પણ નથી થયો. ત્યારે શ્રીજીએ શ્રીમુખથી કહ્યું, જો હમારે ભેટ કોઈ જોઈતી નથી. એવું સાંભળીને બાદશાહ નારાજ થયો અને પોતાના મનમાં ઘણો પશ્ચાતાપ કરવા લાગ્યો, જો મેં તો ઘણા નિષિદ્ધ કામ કર્યા છે, કારણ કે મ્લેચ્છનું અન્ન પ્રથમ ખાધું, સઘળી પ્રજાને દુઃખ દઈને મેં દ્રવ્ય એકઠું કર્યું છે, તે તો શ્રી ઠાકોરજી કેમ અંગીકાર કરે? એવો મનમાં ખેદ કરવા લાગ્યો. નેત્રમાં જલ ભરાઈ આવ્યું, કારણ કે આ તો મ્લેચ્છનું રાજ્ય છે, તેમાં કર્મ પણ મ્લેચ્છનું થાય છે. ત્યારે તેના મનમાં સંકલ્પ કર્યો, જો મહારાજ, તમારા દર્શનથી હું પાવન થયો છું, આપ પધાર્યા છો તો શાહના ચાકરમાં અને શહેરમાં કોઈ નિષિદ્ધ કર્મ નિત્ય થાય છે, જો નિત્ય ગૌહત્યા થાય છે, તેની સંખ્યા કહેવાનું કાંઈ પ્રયોજન નથી, પણ 120ના આશરે થાય છે, તે આજથી બંધ કરવાનો હું હુકમ કરું છું. એ ભેટ રાજ્યયોગ્ય છે.
એમ કહીને શ્રીજીના ચરણમાં ઢળી પડ્યો. તે સમયે શ્રીજીએ પ્રસન્ન થઈને પોતાના દિવ્ય સ્વરૂપનું દર્શન કરાવ્યું. પછી તેની ઉપર ઘણી કૃપા કરી એક બીડું દઈને તેને વિદાય કર્યો. તે પ્રસાદી બીડાના પ્રભાવથી વૈષ્ણવ થયો. તે સઘળો ભગવદ્ ધર્મ પામ્યો અને આ લીલા ચરિત્ર જોઈને સર્વ વૈષ્ણવ ઘણો આનંદ પામ્યા. શ્રીજી પધાર્યા તો ગૌ હિંસા નિવૃત્ત થઈ. કલયુગમાં ધર્મનો એક પગ રહ્યો, બાકી ત્રણ ખંડિત થયા છે. સાચ, વિશ્વાસ, દાન, ધર્મ રહ્યો છે અને સત્ય, તપ, દયા તે તો બીજા યુગમાં ગયા છે. આ કલયુગ મેં ન બને તા કે નિમિત્ત આપ પ્રગટ થયા છે. આપ તો અશરણ શરણદાતા છે. લક્ષ્મીદાસ મુલાનો પ્રસંગ. નિત્ય લીલાનું સ્વરૂપ. શ્રી યમુનાજીના સાત્વિક યુથની સગુણા સખી. પ્રભુ શ્રી ગોપાલલાલનું શરણદાન. સંવંત 1664માં ના પરદેશમાં વિજાપુર મધ્યે. સંવંત 1664માં વિજાપુરમાં શ્રીજીએ બખાનખાનનો અંગીકાર કરવા માટે જે લીલા ચરિત્ર પ્રગટ કર્યું તે જોઈને સર્વ વૈષ્ણવો આનંદ વિભોર બની ગયા. ત્યારે લક્ષ્મીદાસે પૂછ્યું, જે રાજ બુરહાનપુરમાં માવજી સોની શક્તિ ઉપાસક હતો અને બખાનખાન તો મ્લેચ્છ જીવ હતો, તો તેનો આપે ઉદ્ધાર કર્યો તો તેનું કારણ જીવને કાંઈ સમજવામાં આવે તેમ કહો. ત્યારે શ્રીજીએ કહ્યું, અરે લક્ષ્મીદાસ, પુષ્ટિ લીલા તો આદિ મધ્ય અંત સુધીની એક સરખી અલૌકિક છે. તેનો પાર કોઈ ન પામે. જો 14 લોકથી ન્યારી છે. તે તો 15મા ધામના પુષ્ટિ જીવ પુષ્ટિનો લીલા પ્રકાર છે. યા લીલા મેં કોટાન કોટી યુથકો પ્રકાર છે. યામે કોઈ તમોગુણ પ્રધાન યુથ છે, કોઈ રજોગુણ પ્રધાન યુથ છે, તો કોઈ સત્વગુણ પ્રધાન યુગ છે, તો કોઈ નિર્ગુણ પ્રધાન યુથના જીવ છે. જે નિજધામમાં કોટાનયોકી યુથ કો પ્રકાર નિત્ય લીલા રમણમાં હોઈ રહ્યો હે. સબ યુથ કે જીવ અપને અપને યુથાધિપતિ કે સાથ લીલા રમણ કરત હે. યામે કોઈ જીવ કો અસહ્ય અપરાધ હોય તો યા જીવ કો ભૂતલ મેં પટકત હે અરુ મ્લેચ્છ યોની કોહુ પાવે. સાધારણ અપરાધ હોય તો ઉત્તમ યોની કો પાવે. જૈસો અપરાધ તૈસી યોની કો પાવે. ઉત્તમ, મધ્યમ, હીન, શૂદ્ર, યવન, મ્લેચ્છ યોની મેં અપરાધ શું આવે? પર યાકો સ્વરૂપ તો લીલા કો હોય. યા જીવ પે હમ કૃપા દ્રષ્ટિ કરે તબ ઉનકો અપને મૂલ સ્વરૂપ કો જ્ઞાન પ્રાપ્ત થતા તાકી બુદ્ધિ નિર્મળ થઈ જાય છે અને અમારા મૂળ સ્વરૂપને પહેચાની લે છે. પછી તો સ્વરૂપાસક્તિ થયા વગર કેમ રહે? તબ યાકો અપરાધ છૂટે. પછી તો વાંકો સ્વરૂપ સ્વભાવ શુદ્ધ નિર્મળ થઈ જાય. તાસુ ભગવદ્ ભાવ યાકે અંતર મેં ઉપજે બીનુ કેસે રહે?
ફેર એ લીલા કે જીવ કો લીલા મેં અંગીકાર હોય હૈ. યા જીવ કો તો એક પરિપૂર્ણ પુરુષોત્તમ કો દૃઢ આશ્રય રહે, ફેર વાકી અન્યથા ગતિ કબહું ન હોય હૈ. ऐसे तामस गुण के यूथ को अंगीकार करवे के लिए हमने पहले ही परदेश विचारियो। લક્ષ્મીદાસ, तामस गुण वाले जीव में दृढ़ता विशेष होय है और सत्वगुण प्रधान निर्गुण जीव जो सोरठ में संकेते सु प्रगट भये है, ताको निस्तार करवे के लिए हम सोरठ देश पधारेंगे। जो या जीव को वचन दिए है। લક્ષ્મીદાસ, એ તો લીલા પ્રકાર હૈ, કો ઇતિહાસ કો વૃત્તાંત નહીં હૈ. યામે તો જીવ કો જીતનો અધિકાર ઇતની ગમ વાકુ પડે. સોરઠ કે જીવ સબ વ્રજ ભક્તન કે યુથ કો હૈ. ત્યારે લક્ષ્મીદાસે પ્રભુને પૂછ્યું, જે રાજ, માવજી તામસ ભક્ત કેમ થયો? ત્યારે પ્રભુજીએ કહ્યું, લક્ષ્મીદાસ, માવજી શ્રી યમુનાજી કે તામસ યુથ કો જીવ હતો, ઉનકો સ્વરૂપ રવિજા સખી કો હતો ઓર બખાન ખાન તામસ યુથ કો જીવ વિરજા સખી કો હતો. સો તો દો સખી યમુનાજી કે યુથ કે હતે. નિત્ય લીલા રમણ में श्री यमुना जी ने अपनी निकुंज में एक बड़ो रसरूप मनोरथ मनायो। यामें श्री स्वामिनी जी अपनी अंतरंग सखी जो एक तो इंदुलेखा और चंद्रलेखा दोनों सखी साथ पधारे। ત્યારે શ્રી યમુનાજી કો બડો હર્ષ ભયો. શ્રીજી કે અધરામૃત કો દાન સ્વામીજીને દિયો અરુ સ્વામીજીને અપની દોનો સખી કો દિયો અરુ સ્વામીજીને અપની અંતરંગ સખી રવિજા અરુ વિરજા કો દિયો. લક્ષ્મીદાસ, ફેર કहाँ ભયો? સો ચારો સખી કો રસાવેશ में કછુ અનુસંધાન રહ્યો નહીં. શ્રી યમુનાજી કે પરમ પુલિન પર જાય કે વે અધરામૃત કો રસાસ્વાદ લેને લગે અરુ ભોજન પાન કિયો અરુ તટ પે અપનો જૂઠન ગિયો અરુ જૂઠો કટોરા યમુના જલ में માંજન કિયો, હસ્ત મુખ પ્રક્ષાલન કીનો, દોનો કરસો અંજલિ કરકે જલપાન કિયો, ઘાટ અરુ જલ કો જૂઠો અછૂત કર દિયો, પરી વાકી શુદ્ધ ન રહી. વાકી શુદ્ધ લેવે કે લીએ શ્રી યમુનાજી અરુ સ્વામિની જી ઘાટ પે પધારે. ત્યારે શ્રી યમુનાજીએ કહ્યું, અરે તુમને એ કहाँ કર્યો? સબ પુલિન મેં જૂઠન ફેલાયો, સખી કો રસાવેશ મેં કછુ જ્ઞાન તો રહ્યો નહીં. ફેર શ્રી યમુનાજીને રોષ મેં આકર કહી, શ્રીજી પધારેંગે તો કहाँ तुम्हारे जूठन को સ્પર્શ નહીં હોએગો અરુ જલ ક્રીડા કરેગે તો જલ કો તુમને અછૂત કર દિયો, જૂઠો કટોરા માંજન કિયો, એ તો તુમ્હારો બડો અસહ્ય અપરાધ ભયો. યા અપરાધ કે લીએ શ્રી યમુનાજીને યાકો અસહ્ય સાપ મ્લેચ્છ યોનિ મેં જાયકે પ્રગટો, ऐसे વચન કહો તો કારણ એક તો તામસ સાકત ભયો સો માવજી રવિજા હૈ, અરુ બખાન ખાન મ્લેચ્છ વિરજા હૈ. અરુ સ્વામિનીજીની સખી સત્વગુણ વાલે જીએ ધ સો દેવરાજ કોઠારી ભયો. અરુ કૃષ્ણદાસ બ્રાહ્મણ ભયો, યાકે સંગી કો અંગીકાર હમને કિયો, અરુ સેવક પદ કૃપાસુ પાયો હૈ. શ્રીજીને કહ્યું, લક્ષ્મીદાસ, માવજી કો હમારે સ્વરૂપ में શ્રી યમુનાજી કો દર્શન કર માત્ર में અપરાધ સો મુક્ત ભયો. અરુ બખાન ખાન કો હમારે દિવ્ય સ્વરૂપ में શ્રી યમુનાજી કે સ્વરૂપ કો દર્શન ભયો, તાસુ તાકો અપરાધ મુક્ત ભયો. અરુ બખાન ખાન કો એસો વિરહ ભયો હૈ, જો યાકી દસમી અવસ્થા હૈ જાએગી. ऐसे जो जीव है ताको तो कौन जाने। देवी सृष्टि को जीव को हम पहचानत है, और सबको तो ये लोक गौचर लीला समझवे में आवे नहीं।